સુરતના સચિન રેલવે સ્ટેશન પાસે સરકારી અનાજના ગોડાઉનને લઈને આજુબાજુના રહીશો પરેશાન થયા છે. લોકોનું પરેશાન હોવા પાછળનું કારણ ગોડાઉનમાંથી જીવાતો આવે છે તે છે. આ જીવાતો નજીકમાં આવેલી સોસાયટીના ઘરોમાં તો પ્રવેશે છે, સાથે સાથે જીવાતો ખાવામાં અને પીવામાં પણ જોવા મળે છે. રહીશોનું આ બાબતે કહેવું છે કે અમે પાલિકાને ફરિયાદ કરી હતી તો પાલિકાએ ગોડાઉનના માલિકને નોટિસ ફટકારી હતી, પણ તે પછી સમસ્યાનું કોઈ જ નિવારણ આવ્યું નથી. છેલ્લા 3 વર્ષથી ત્રાહિમામ પોકારેલા રહીશોએ આખરે ગોડાઉનને લઈને માંગણી કરી છે કે આવા પ્રકારના ગોડાઉન રહેવાસી વિસ્તારમાં હોવા જોઈએ નહીં. તો આ બાબતે ગોડાઉન મેનેજર ભીનું સંકેલતા હોય તેવું લાગી રહ્યું છે.
અમારે સમસ્યા એક જ છે, આ ગોડાઉન છે સચિન વિસ્તારમાં, આરોગ્ય સરકારી ગોડાઉન છે, સરકારી અનાજનું ગોડાઉન છે. ત્યાં રોજ સાંજ પડે 5-6 વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગણિયામાં આંગણવાડીમાં અનાજ જાય, સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
આ વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી આ સરકારી ગોડાઉન આ લોકોએ ભાડે આપેલું છે ને એમાં એટલી બધી જીવાતો છે કે આ ચોમાસાની ઋતુમાં એક મહિનો આગળ સાંજના 5થી સવાર સુધી જીવાતો અમારે ત્યાં આવે છે. ખાવા બેઠા હોય ડીશમાં પડે છે, પાણી પીવા જાય પાણીમાં પડે છે. આખી રાત ખાટલામાં તમને સુવા નથી દેતી ઈયળો. આ સચિન વિસ્તારમાં છે અને આજુબાજુ બધી સોસાયટીઓ છે, તો બધાને આ ત્રાસ છે. આ છેલ્લા 3 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આ લોકો કોઈ એનો કઈ રસ્તો કાઢતા નથી. બધી જગ્યાએ ફરિયાદો કરી છે, અરજી બી લેખિતમાં આપી છે, ફોટા બી મુકેલા છે, એસએમસીમાં બી રજૂઆત કરી છે. અમારી માંગ એક જ છે કે આ રેસિડન્ટ એરિયામાં આવા ગોડાઉન હોવા નહીં જોઈએ.
આપણું આ ગોડાઉન સુરતનું સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરાબર, જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે, બરાબર. એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનેડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરાબર. અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરાબર. પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા 2-3 મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરાબર. એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે, જેના કારણે 1-2 મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, બરાબર. આ ચોમાસાની ઋતુ છે, આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય. અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય, બરોબર? ગઈ વખતે અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી, પાવડર છંટાયો, એમના પ્રિમાઇસીસ તરફ બી છંટાયો, જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય. અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે. હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રીક્વન્સી વધારી દઈશું, બરોબર? અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ફીફો પદ્ધતિથી, એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
મહેસાણા જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો